હેલો ફ્રેન્ડ્સ, આયુર્વેદિક વનસ્પતિ અને હેલ્થ બેનિફિટ્સ. આજના એપિસોડમાં આપણે જોઈશું ખૂબ સરળ, ખૂબ નિર્દોષ અને ખૂબ જ ફાયદાકારક વનસ્પતિ અપરાજિતા. મારા ઘરના કુંડામાં આ વેલ ઉગી ગઈ છે. મેં બીજે વાવેલી, ત્યાંથી એના સીડ આ કુંડામાં આવીને પડ્યા અને આપ જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે મારી આ વેલ એ ગ્રો થઈ રહી છે. આની સરસ મજાની ઓળખ એટલે એના પર આવતા સુંદર મજાના આકર્ષક આ બ્લુ કલરના ફૂલ. એમાં આવી સિંગ આવે છે. આ પાકે એટલે પીળી થાય અને પછી એના સીડ જ્યાં પડે ત્યાં આ વેલ ઉગે છે. તમે ગ્રીન ટી, લેમન ટી એ બધું સાંભળ્યું હશે. ક્યારેય તમે બ્લુ ટી સાંભળ્યું છે? આ બ્લુ ટી બનાવવા આ ફૂલનો ઉપયોગ થાય છે. એને બનાવવાની કેવી રીતે? તો એક વ્યક્તિ માટે 4થી 5 ફૂલ લેવાના છે અને 1 કપ પાણીને ઉકાળી અને એમાં આ ફૂલને 5 મિનિટ ઉકળવા દેવાના. પછી ગેસ બંધ કરી અને 15થી 20 મિનિટ સુધી પડ્યા રહેવા દેશો તો આ ફૂલનો જે બ્લુ કલર છે તે ચાયમાં આવી જશે અને સરસ મજાનું બ્લુ કલરનું પાણી બની જશે. તમારે ગાળી અને આ બ્લુ ટી પીવાની છે. તમારે એમાં ટેસ્ટ માટે લીંબુ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. આ બ્લુ ટીના અદ્ભુત ફાયદાઓ: એન્ટી એજિંગ, એન્ટી ઇન્ફ્લામેટરી અને ડાયજેશનમાં ખૂબ કામ આવે. શરીરમાં સાંધાના વા કે સોજા છે એના માટે પણ ખૂબ ફાયદાકારક. તમને ડિપ્રેશન છે તો એના માટે પણ એન્ટી એન્ઝાયટી પ્રોપર્ટી આ બ્લુ ટીમાં રહેલી છે. સાંધાના દુખાવામાં ખૂબ ફાયદાકારક અને આ બ્લુ ટી તમે રેગ્યુલર પીશો તો અનિદ્રાની તકલીફ છે એમાં પણ ખૂબ રાહત આપશે. આમ અનેક ફાયદા કરાવતી આ નિર્દોષ ઔષધિ, નિર્દોષ પ્રયોગ આપ કરશો. અને આ જે બ્લુ ટી બની છે એમાં તમારે મધ નાખવું હોય તો એને ઠંડુ થવા દઈ અને મધ નાખો તો મધ સાથે પણ ઉપયોગ કરી શકો છો. કોઈ પણ મંદિરે, શિવજીના મંદિરે તમે 12-1 વાગે જાઓ એટલે આ ફૂલ ચડાવેલા હોય તો એ તમે ધોઈ અને એનો ઉપયોગ કરી શકો છો. આના સૂકા ફૂલને પણ વાપરી શકાય. તમે ગૂગલ પર સર્ચ કરશો તો 15-20 હજાર રૂપિયાના આ ડ્રાય ફૂલ કિલોના ભાવે મળે છે.
તો આપણે આ ખૂબ ફાયદાકારક, ખૂબ બેનિફિશિયલ અને શરીર માટે અદ્ભુત કામ આપતી એવી આ વનસ્પતિ, આ ચાયનો ઉપયોગ કરીએ અને શરીરને હંમેશા તંદુરસ્ત, નિરોગી રાખીએ. Thank you.